અગ્નિની સાક્ષીએ વચન આપ્યું હશે કે આજે અગ્નિની સાક્ષીએ તમને વચન આપું છું તને કે વિશ્વનું તમામ સુખ આપવાનો પ્રયત્ન કરીશ. તો અહીંયા ઉપસ્થિત આ એકાવન એકાવન યુવાનોને વિનંતી કરું છું, જો અગ્નિની સાક્ષીએ તમારી પત્નીને તમે વચન આપ્યું કે વિશ્વનું સુખ આપવું છે, તો આજે જ એક પ્રતિજ્ઞા કરજો કે આજીવન ક્યારેય કોઈ જ પ્રકારનું વ્યસન નહીં કરું. આ સૌથી મોટું સુખ આપશો તમે. અને સપનું લઈને નીકળ્યો છું મારા સમાજના સર્વાંગી વિકાસનું, સમાજને વ્યસન મુક્ત કરવો છે.
હોય તો થોડું મને પાછી લાવજે તું મને.
પરંતુ આજે કેટલાક રાજકીય આગેવાનના પીઠુઓ, કેટલાક દારૂડિયાઓ, કેટલાક સમાજનો વિનાશ ન કરતા એવા સપના જોતા કેટલાક આપણામાં રહેલા જયચંદ રાઠોડ એવા ગદ્દારો એવું કહે છે કે અલ્પેશ ઠાકોરનું વ્યસન મુક્તિનું સપનું પૂરું નહીં થવા દઈએ, અલ્પેશ ઠાકોરનું સમાજ એકતાનું સપનું પૂરું નહીં થવા દઈએ, અલ્પેશ ઠાકોરનું ગુજરાતનો મુખ્યમંત્રી છે ઠાકોર આપવો છે સપનું પૂરા નહીં થવા દઈએ. તો આજે મહેસાણાની ધરતી ઉપર કહેવા આવ્યો છું, કોની માની તાકાત છે કે આ સમાજનું સપનું રોકી શકતા હોય? અને જે દારૂડિયાઓ એ ચાહે ગુજરાતના કોઈ પણ સમાજ કોઈ પણ ધર્મના હોય કે ફેસબુક વોટ્સઅપમાં લખતા હોય, આ ફેસબુક વોટ્સઅપમાં લખનારાને કહેવા આવ્યો છું, અલ્પેશ ઠાકોર તો છપ્પનની છાતીથી ગુજરાતના બજારની અંદર, આખા ગુજરાતની અંદર સરેઆમ ફરતો હોય છે. ક્યારેક તાકાત હોય તો સામે આવીને વાત કરી બતાવો તો આ સિંહના ભાયરાના ફરકા ખબર પડે. પણ જે લોકો સમાજને સેનાને તોડવાના સપના જોવે છે એમને કહેવા માંગુ છું, જે રાજકીય લોકો એવું કહે છે કે ત્રણ મહિનામાં સેના તોડી બતાવીશું, પણ એ લોકોને કહેવા માંગુ છું, ત્રણ મહિના દૂરની બાબત છે, એકવાર બજાર વચ્ચે બોલી બતાવો, ત્રણ દિવસની અંદર તમારી રાજનીતિ પૂરી ના કરી બતાવીએ તો અમે ઠાકોરના દીકરા. પણ એમને કહેવા માંગુ છું, સપનું તમે જોયું, સપનું જોયું તમે કે સમાજને એક કરો, સપનું તમે બતાવ્યું કે સમાજને વ્યસન મુક્ત કરો, સપનું તમે બતાવ્યું કે સમાજને એક કરો, સમાજને વ્યસન મુક્ત કરીને શિક્ષણની દિશા તરફ લઈ જાઓ. આ તમામ સપના બતાવનાર કોણ? આપણા સામાજિક રાજકીય આગેવાનો. અને વંદન કરું છું તમામ આગેવાનો, જે આગેવાને આપણે દિશા આપી. પણ ભાઈ પાણી નહીં પીવું, પણ તેમને સવાલ છે થોડા મારા, જે રાજકીય લોકો આ સપના જોવે છે એમને, તમે સપનું જોયું કે સમાજને વ્યસન મુક્ત તરફ લઈ જાઓ, તો સમાજને વ્યસન મુક્તિ તરફની દિશા અમે આપી દીધી. સાહેબ, અત્યાર સુધીમાં ગમે તે જ્ઞાતિનો કોઈ દારૂ પીને આવતો હોય તો લોકો સવાલ કરતા કે આ એ જ હશે.
આ કલંક આપણી સાથે જોડી દેવામાં આવ્યું. હકીકત આખી અલગ. હકીકતમાં આજે સાહેબ હું ગર્વથી કહું છું, ભોળાનાથની સાક્ષીએ કહું છું, એસી ટકા ગુજરાતનો ઠાકોર સમાજમાં કોઈ દારૂ નથી પીતું. આ એ સમાજની વાત કરવા આવ્યો છું. પણ પેલા એક બે નીકળે એટલે એને આખા સમાજ સાથે જોડી દેવાનો પ્રયત્ન કર્યો. પણ એ સવાલ કરું છું એમને, આ ચૂંટણીઓની અંદર દારૂ ચવાણું લાવનાર કોણ? તમે આડા દિવસે દારૂબંધીની વાત કરી, પણ ચૂંટણીની અંદર એ જ આગેવાનો કોથળીની બોટલો લઈને આવી ગયા, ત્યારે શરમ ના આવી તમને? જ્યારે વ્યસન મુક્તિની વાત કરી અને ચૂંટણીઓની અંદર દારૂની રેલમછેલ ના કરી હોત તો આજે અમારી આ દશા ના હોત અને ઠાકોર સેના ના નીકળવું પડ્યું હોત. પણ એક કલંક હતું, એને દૂર કર્યું અમે. સાહેબ, આ કલંક નહીં, અમારા માટે તો દુઃખ હતું કે અમારા યુવાનો નાની ઉંમરમાં દારૂના કારણે મરતા હોય, અમારી દીકરીઓ નાની ઉંમરમાં વિધવા થતી હોય, એક એક પરિવાર અનાથ થતું હોય, ત્યારે એ પરિવારને જે દુઃખ જોયું એ દુઃખ સહન કરવાની તાકાત અમારામાં નથી, એટલે અમે વ્યસન મુક્તિની વાત લઈને નીકળ્યા. પણ આજે ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર સાહેબ ઇતિહાસ લખી દીધો મારા સેનાના સૈનિકોએ, આ તમામ લોકોએ. જ્યારે જ્યારે ગુજરાતની અંદર વાત થતી દારૂબંધીની, ત્યારે લોકો શું કહેતા કે આ તો ગાંધીના કારણે દારૂબંધી છે ગુજરાતમાં. પરંતુ હવે નવું ઇતિહાસ બની ગયો કે ગુજરાતમાં ગાંધીના કારણે દારૂબંધી તો છે, પણ ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો ઠાકોરોના કારણે છે. આ ઇતિહાસ બની ગયો. અને સાહેબ, સમગ્ર ભારતમાંથી ફોન આવે, મને ગ્વાલિયરમાંથી ફોન આવ્યો એક બહેનનો, बोले अल्पेश भैया, हमारे मध्य प्रदेश के अंदर भी शराब बहुत बिकी जाती है और हर रोज मार हमें खाना पड़ता है, हमारे बच्चों का निवाला ये शराब के अंदर उड़ा देते, क्या करें हम? मैं मैं क्या कर सकता हूं? उत्तर प्रदेश और गुजरात के अंदर बहुत, मध्य प्रदेश और गुजरात के अंदर बहुत फर्क है। बोले भैया हमने सुना है कि गुजरात के अंदर शराब की पाबंदी तो थी, पर फिर भी सारे भारत से ज्यादा शराब वहां बिकी जाती थी, पर उसको अगर किसी ने बंद कराया है तो वो अल्पेश ठाकुर और उसकी सेना ने कराया है। हमें यहां सेना की जरूरत है। मैं કીધું રસ્તો બતાવી છે કરશો? બોલે હા કરેંગે. મેં કીધું કિતની औरतें हैं आपके पास, કેટલી બહેનો છે તમારી સાથે? બોલે પચાસ સો બહેને તો આ જાએગી હમારે સાથ. મેં કીધું કોઈ ઠેકા ચલતા? મેં કીધું દારૂ વેચાય છે ત્યાં? ગુજરાતમાં એમાં ફરક એ છે કે ત્યાં લાયસન્સ વાળી દુકાનો ચાલતી હોય, ત્યાં પચાસ ગ્રાહક ઊભા હોય, અને આપણે ગુજરાતની અંદર લાયસન્સ વગરના અડ્ડા ઉપર પાંચસો ગ્રાહકો ઊભા હોય. આ ફરક છે ત્યાં ગાડી પાછો.
પણ એમણે કહ્યું મને, મેં કહ્યું પચાસ બહેનોને લઈ અને અડ્ડા પર જાઓ એ પહેલા પોલીસ સ્ટેશનની અંદર ફોન કરો कि इस शराब की दुकान को हम बंद करने जा रहे हैं, अगर कुछ भी हमें होगा तो उसकी जिम्मेदार प्रशासन रहेगा। સાહેબ, એમણે ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં અને પચાસ બહેનો ગઈ. સાહેબે દુકાનને ત્યાંથી હટાવવાનો આદેશ એ સ્થાનિક પોલીસ સ્ટેશને આપી દીધો. અને મને ફોન આવ્યો, ભૈયા કબ આ રહે હો હમારે ગ્વાલિયર કે અંદર, હમે ભી સેના ઇધર બનાની હૈ. પણ તમને કદાચ કોઈ ખબર નહીં હોય, આજે ગુજરાતની ઠાકોર સેના રાજસ્થાન શિહોરી, મધ્યપ્રદેશ ગ્વાલિયર ઇન્દોર, મહારાષ્ટ્ર બોમ્બે અને ઉત્તર પ્રદેશના ભરતપુર સુધી આ સેના બની ચૂકી છે આજે. પણ મારું સપનું છે, મારે મારા ગુજરાતના ઠાકોર સમાજનો વિકાસ કરવો છે. સપનું એ લઈને નીકળ્યો છું કે મારું પણ સપનું છે કે આ તળેટી કે મહેસાણાની મારી દીકરી મને ફોન કરે કે ભાઈ મને અમદાવાદ એરપોર્ટ ઉપર મૂકવા આવજો, હું તો અમેરિકા ભણવા જાઉં છું, ઇંગ્લેન્ડ નોકરી કરવા જાઉં છું. આ સપનું લઈને નીકળ્યો છું. આ સમાજની દીકરી કે દીકરો ડીએસપી કે કલેક્ટર બને, એક ધારાસભ્ય ઓછો મળશે તો ચાલશે, પણ આ સમાજનો ડીએસપી ને કલેક્ટર ને ડોક્ટર એન્જિનિયર આપતા શીખવું પડે. અને એના માટે શું કરવું પડે? તો કે સ્કૂલ કોલેજો બનાવવી પડે. એક એક તાલુકામાં આપણી પોતાની સ્કૂલ બને, એક એક જિલ્લામાં આપણી કોલેજ બને અને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં આપણી ઉત્તર ગુજરાત યુનિવર્સિટી બને. આ સપના લઈને નીકળ્યો. ઘણા બધા સપના છે સમાજના સર્વાંગી વિકાસના. અને આ લોકોને પૂછો કે ઠાકોર સેના કયું ખરાબ કામ કરે છે, ઠાકોર સેનાનું એક ખરાબ કામ બતાવી દો, અલ્પેશ ઠાકોરની એની સેના ઉઘાડા પગે નીકળી જશે, પછી તમને ક્યારેય જોવા નહીં મળે. પણ જેમણે પાણીના પાઉચમાં વેચાવાની આદત પડી હોય એ આ સુરવીરોની તાકાતના ક્યાંથી એમને સપનાની ખબર હોય. સપના લઈને નીકળ્યા છીએ અમે. અને સાહેબ, ભોળાનાથની સાક્ષી એની સોગંદ ખાઈને કહું છું, આ ગુજરાતની અંદર કોઈ એવા રૂપિયા નથી બન્યા, કોઈ પદ નથી બન્યું કે અલ્પેશ ઠાકોરને ખરીદી શકે. મરતા મરતા સમાજને એક એવી દિશા આપીને જતો રહીશું. અને ઘણા બધા એવું કહે કે મારી નાખશું, આ દેહમાંથી જીવ ત્યાં સુધી નહીં પડવાનો જ્યાં સુધી ગુજરાતનો મુખ્યમંત્રી ઠાકોર ના બને, ત્યાં સુધી અલ્પેશ ઠાકોર બેસવાનો પણ નહીં. પણ જે સપનું લઈને નીકળ્યા છીએ તે સપનામાં સરકાર જોડે માગવા ગયા, સરકાર જોડે સ્કૂલ કોલેજ માગી. તમને નવાઈ લાગે, એક મંત્રી એવું કહ્યું, અલ્પેશભાઈ સ્કૂલ કોલેજ યુનિવર્સિટી ના બનાવાય. મેં કીધું કેમ? મને કે ઠાકોરો ચલાવી નહીં શકે. મેં કીધું.